Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જનવરી 14મી તારીખ. આજે આખા દેશમાં અલગ અલગ તહેવાર ઉજવવામાં આવે છે. ઉત્તરાયણ હોય, મકર સંક્રાંતિ હોય અને પોંગલ હોય, એટલે આપણે પણ આખા દેશ માટે વિશે પ્રાર્થના કરીએ. પ્રાર્થના કરીએ. હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, આજના શુભ સંદેશ દ્વારા તમે જેવી રીતે પિતરના સાસુને જે પથારીવશ હતા તેમને ઊભા કર્યા હતા, એવી જ રીતે પ્રભુ અને ઘણા બધા લોકો તમારી પાસે આવી સાજાપણું મેળવ્યું હતું. એવી જ રીતે પ્રભુ, આ સંદેશ સાંભળનારના તમારા સંતાનોને ગમે તે તકલીફ હોય, મુશ્કેલી હોય અને બીમારી હોય, પ્રભુ એમને સ્પર્શ કરો. એમને દરેકને હાથ પકડી એમને ઊભા કરી દરેકને સારી તંદુરસ્ત બક્ષવાની કૃપા કરો. આ પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. આમેન. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ પહેલો અધ્યાય 29થી 39મી કલમ સુધી. સભાગૃહમાંથી નીકળીને તેઓ યાકોબ અને યોહાનને લઈને સિમોન અને આંદ્રિયાને ઘેર ગયા. સિમોનની સાસુ તાવથી પથારીવશ હતી અને તરત જ લોકોએ ઈસુને તેની વાત કરી અને ઈસુ એ પાસે આવીને તેને હાથ પકડીને બેઠી કરી, એટલે તેનો તાવ ઉતરી ગયો અને તે તેમની સેવા કરવા લાગી. તે દિવસ સાંજે સૂર્યાસ્ત થયા પછી લોકો જે જે માંદા હતા, અપદૂતગ્રસ્ત હતા, બધાને ઈસુની આગળ લઈને આવ્યા અને આખું શહેર બારણે ઉભરાયું. ઈસુએ ઘણાને જાત જાતના રોગ મટાડ્યા અને ઘણા અપદૂત પણ કાઢ્યા અને તેમણે અપદૂતને બોલવા ના દીધું, કારણ ઈસુ કોણ છે એની તેમને ખબર હતી. બીજે દિવસે પરોઢે હજુ અંધારું હતું ત્યાં જ ઈસુ ઉઠીને બહાર ચાલ્યા ગયા અને એકાંત જગ્યાએ જઈને પ્રાર્થના કરવા લાગ્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ એમના કાર્ય દ્વારા, ચમત્કાર દ્વારા માંદાઓને સાજા કરે છે, મરેલાઓને જીવતા કરે છે, આંધળાઓને દેખતા કરે છે, અપદૂત વળગેલાને સાજા કરે છે. આ દ્વારા કે ઈશ્વરના રાજ્યની શુભ શરૂઆત થઈ ગઈ એ બતાવે છે. જૂના કરારમાં એવું માનતા હતા, જ્યારે મસીહા આવશે, આ બધું કાર્ય કરશે. એટલે પ્રભુ ઈસુ પૂરી ખાતરી આપે છે, પુરાવો આપે છે, પ્રભુ ઈસુ જ મસીહા છે. અને ખાસ કરીને ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં મધ્યસ્થ પ્રાર્થનાની જે શક્તિ હોય છે, પાવર છે, એ બતાવે છે. ઘણા બધા આપણે કહે છે, અમારા માટે પ્રાર્થના કરો. આપણે પણ બીજા ઘણા માટે પ્રોમિસ આપીએ, અમે તમારા માટે પ્રાર્થના કરીશું. અને આજના શુભ સંદેશમાં લોકોએ એ વાત કરી કે પિતરના સાસુ બીમાર છે, પથારીવશ છે અને પ્રભુ ઈસુના હાથ પકડીને સાજા કરે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, મધ્યસ્થ પ્રાર્થના બહુ શક્તિશાળી છે, પાવરફુલ છે. બાઇબલમાં અલગ અલગ જગ્યાએ એ પણ આપણને જોવા મળે છે. માથ્થીના ગ્રંથમાં 8મો અધ્યાય, એક સુબેદાર આવીને પોતાના નોકર માટે અને મધ્યસ્થ કરે છે અને પ્રભુ ઈસુ એને સાજા કરે છે. માથ્થીના ગ્રંથમાં 9મો અધ્યાયમાં 18થી 22મી કલમમાં એક અમલદાર પોતાની દીકરી મરી ગઈ હતી અને પછી પ્રભુ ઈસુ જઈને એને હાથ પકડીને ફરી જીવતા કરે છે. અને માર્કના ગ્રંથમાં 9મો અધ્યાયમાં 14થી 23મી કલમમાં એક પિતા પોતાના જે સંતાન છે એને અપદૂતગ્રસ્ત છે, એમને શિષ્ય પાસે લઈ જાય છે, તેઓ કરી શક્યા નહીં અને પ્રભુ ઈસુ એ અપદૂતગ્રસ્તમાંથી એને સાજા કરે છે. પ્રભુને કશું અશક્ય નથી અને એવી રીતે જે પ્રભુ પર વિશ્વાસ રાખે છે એને પણ કશું અશક્ય નથી. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, માત્ર બીમારીમાંથી નહીં, માત્ર અપદૂતગ્રસ્તમાંથી નહીં, પણ પાપમાંથી પણ પ્રભુ ઈસુ મુક્ત કરવા માટે આ પૃથ્વી પર આવ્યા હતા. એટલે આજે આપણે ખાસ આ સંદેશ સાંભળીએ. સાથે સાથે ચમત્કાર, માત્ર ચમત્કાર આપણે સમજવા નહીં, ચમત્કાર દ્વારા પ્રભુ ઈસુ સંદેશ આપે છે. ઘણા બધા દિવ્યદયા ધામમાં આવે છે, પ્રભુ ઈસુ એમના દરેકના જીવનમાં અદ્ભુત અદ્ભુત કાર્ય કરે છે. એના દ્વારા માત્ર ચમત્કાર જોવા જોઈએ તે જેવી રીતે લોકો જોઈને જતા રહ્યા એવી રીતે નહીં, આ ચમત્કાર દ્વારા, આ અદ્ભુત કાર્ય દ્વારા પ્રભુ ઈસુ આપણને એક અદ્ભુત સંદેશ પણ આપે છે, એ આપણે સમજવાનું છે. એટલે પ્રભુ ઈસુ એક ચમત્કાર દ્વારા એક સંદેશ આપે છે કે મસીહા મુક્તિદાતા એ છે એમ કરીને લોકોને સમજાવે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ જે ચમત્કાર કરવાની શક્તિ આપણે દરેકને પણ આપી છે. યોહાન ગ્રંથમાં 14મો અધ્યાયમાં 12મી કલમ પ્રભુ કહે છે, હું તમને સાચે સાચ કહું છું, જે કોઈ મારા પર વિશ્વાસ રાખશે, હું જે કાર્ય કરું છું એ પણ કરી શકે, એથી વિશેષ કાર્ય પણ કરી શકે એમ કરીને પ્રભુને જે શક્તિ હતી, જે પાવર હતું, આપણે દરેકને પણ આપ્યું છે. અને એટલે ખાસ કરીને આપણે વિશેષ રીતે બધા માટે પ્રાર્થના કરીએ અને બીજા પણ આપણા માટે પ્રાર્થના કરવા માટે કહીએ, કારણ મધ્યસ્થ પ્રાર્થના શક્તિશાળી સામર્થ્ય છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યશાયાના ગ્રંથમાં 38માં 5મી કલમમાં પ્રભુ પોતે કહે છે કે મેં તારી પ્રાર્થના સાંભળી છે, મેં તારી વેદના જોઈ છે, મેં તારા આંસુ જોયા છે, હું તારા એક એક આંસુ લૂછી નાખીશ. જેવી રીતે પિતરના સાસુ અને ઘણા બધાના જીવનમાં, એ જ ઈસુ આપણા દરેકના જીવનમાં પણ અદ્ભુત અદ્ભુત કાર્ય કરી આપણા આંખોમાંથી આંસુ ચોક્કસ દૂર કરી શકે છે, જ્યારે આપણે સંપૂર્ણ વિશ્વાસ પ્રભુ પર રાખીએ ત્યારે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઇબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. સાચે સાચે ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સંત દેવસહાયમ પિલ્લઈ જે ભારતમાં ધર્મજનોમાંથી પ્રથમ એક સંત બન્યા હોય, આ દેવસહાયમ છે. એમનો પણ તહેવાર ઉજવે છે. એ શ્રદ્ધામાં વિશ્વાસમાં દ્રઢ હતા, શહીદ થયા અને મહાન બન્યા છે. God bless you all. Jesus, I trust in you.